ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા ખનીજ માફિયા અને લીંબડી ડીવાયએસપી વચ્ચેની વાતચીતની ઓડિયો ક્લિપ વાયરલ કરવા મામલે ડીવાયએસપીએ આપી પ્રતિક્રિયા. Story report by Minhaj Malik, Surendranagar.
સમગ્ર બનાવમાં એસડીએમ શ્રી ચોટીલાને અમુક ઇસમો પોતાની રેકી કરતા માલુમ પડેલા, જેની તપાસ કરતા ઇસમો ભાગી ગયેલ અને તેના કબજામાંથી મળેલા મોબાઈલ અને મોબાઈલમાંથી મળેલા રેકોર્ડિંગમાં પોલીસ અધિકારીઓના નામથી જે સેવ કરેલા નંબર હતા. આ બાબતે જણાવવાનું કે આ નંબરો જોતા આવા કોઈ નંબરો પોલીસ અધિકારીઓના નામે નોંધાયેલા નથી નથી કે નથી તેમના કર્મચારીઓના નામે નોંધાયેલા. એ સિવાય આમાં જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોઈ રણજીતસિંહ નામનો કર્મચારી, તો એવો કોઈ કર્મચારી એલસીબીમાં, જિલ્લા એલસીબીમાં આવો કોઈ કર્મચારી કોઈ ફરજ બજાવતો નથી. જેથી આ પ્રાથમિક તથ્યો અને પ્રાથમિક તારણો ઉપરથી આ નિષ્કર્ષ ઉપર એસડીએમસી ચોટીલા આવેલ હોવાનું જણાઈ આવે છે. એક સિનિયર તથા જવાબદાર અધિકારી તરીકે અન્ય સિનિયર અને જવાબદાર અધિકારી વિરુદ્ધ આક્ષેપ કોઈ નક્કર પુરાવાના અભાવે આક્ષેપા આક્ષેપાત્મક અથવા કોઈ તેમની ટીકા ટિપ્પણી કરવી વ્યાજબી જણાતી નથી મને. તેઓએ આવા નિવેદનોથી દૂર રહેવું જોઈએ. આ બાબતે સર્વગ્રાહી તપાસ કરી અને તપાસના અંતે આવું કોઈ નિવેદન કરવું જોઈએ એવું મારું માનવું છે.
સાહેબ, આમાં કોઈ બદનામી લક્ષીના દાવા કે એવું કંઈ થશે ખરું?
તો એ અધિકારીનો અંગત મામલો છે. અધિકારી આ બાબતે ઈચ્છે તો એને બદનક્ષીકારક જણાતું હોય તો તે બાબતે દાવો કે એવું કરી શકે.
આ અંગે સાહેબ આપ આપના દ્વારા કોઈ ખુલાસા લેવામાં આવશે ખરા?
આ બાબતે inquiry Shri Nikunj Patel D Y S P S C S T સેલનાઓને સોંપવામાં આવેલ છે અને તેમાંથી હકીકતલક્ષી તથ્યો બહાર આવશે ત્યારે આપ સૌને આ તથ્યોની વિગતવાર માહિતી આપવામાં આવશે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.